પ્રાઇમ ડિવિઝન ન્યુઝમાં આપનું સ્વાગત છે સાવલી તાલુકાના ભાદરવા ગામમાં પણ શ્રી રામની શોભાયાત્રા નીકળી ભારતભરમાં અયોધ્યામાં રામ મંદિર શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠાને લઈ વિશ્વ આખામાં ગુંજ ઉઠી હોય તેવામાં ઠેર ઠેર અલગ અલગ રીતે શ્રી રામ પ્રતિષ્ઠા મહોત્સવ માટે તૈયારી કરી ઉજવણી કરવામાં આવી રહી છે તેવામાં સાવલી તાલુકાના ભાદરવા ગામમાં પણ છેલ્લા સાત દિવસે ધર્મપ્રેમી આગેવાનો દ્વારા ઘરે ઘરે જય શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠાની આમંત્રણ પત્રિકા અને બાવીસ તારીખે શું શું કાર્યક્રમ ગામમાં કરવા તેની માહિતી તથા રામ મંદિર અયોધ્યાથી આવેલ અક્ષત વિતરણ કરી શ્રી રામની શોભાયાત્રાનું આયોજન હનુમાનજી મંદિરથી મહાદેવ ચોક સુધી કરવામાં આવ્યું હતું જેમાં રામ પ્રતિ

પ્રભુ શ્રી રામલીમ જે મંદિર રામ મંદિર રાષ્ટ્ર નિર્માણનું જે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ છે તે અંતર્ગત આજ રોજ ભાદ્રા સ્ટેટ ખાતે ભવ્ય શોભાયાત્રા રાખવામાં આવી હતી આ શોભાયાત્રામાં ભાદરડા ગામના નાણા ભૂલકાઓ પાદરા ગામના વડીલો માતા બહેનો તેમજ સાથી યુવાનોએ ઉત્સાહ ભેર જોડાઈને આ શોભાયાત્રાનું શોભાયાત્રાનું માન વધાર્યું હતું અને આ શોભાયાત્રા સંપૂર્ણ તાલુકામાં કેના ના ભૂતોના ભવિષ્ય સુધી ના અને ભાદરા ગામના ઇતિહાસમાં પણ આ દિન સુધી ના નીકળે રહી શોભાયાત્રા નીકળે હતી આનો સંપૂર્ણ શ્રેય ભાદરા ગામના તમામ યુવાનો કે જેમનો રાત દિવસનો અથાગ પરિશ્રમ અને મહેનત છે તેના કારણે આ કાર્ય મળીભૂત થયું છે અને ચારસો વર્ષના એક સુ સંઘર્ષના સુહર્ષ અંત બાદ રામ મંદિર રાષ્ટ્ર મંદિરનું નિર્માણ થયું છે તેની સાથે સાથે ભાદરા ગામ ભક્તિમય બની રહે તે અંતર્ગત ભાદરા ગામમાં વિવિધ મંદિરોનું સાફ સફાઈ ગરદીઠ અક્ષત વિતરણ પત્રિકા વિતરણ તેમજ રામ મંદિરના ફોટાના વિતરણ સાથે સર્વેને આ શુભયાત્રાનું આમંત્રણ તેમજ રામ મંદિર રાષ્ટ્ર મંદિર થકી પ્રભુ શ્રી રામનું નામ ઘર ઘર સુધી પહોંચાડવાનું એ ભગીરથ કાર્ય કર્યું હતું ગામના વડીલો અને યુવાનો દ્વારા આયોજન કર્યું હતું તેમાં સહભાગી તમામ દાતાશ્રીઓ તેમજ ગામના રાજકીય તેમજ સામાજિક આગેવાનો મળીને આ સંપૂર્ણ કાર્યક્રમમાં પોતાનું યોગદાન આપેલું હતું વસ્તુ ભરત કી છે આપણું નામ આકાશી પરમાર ুদের ুদের ুদেরের সাদরে সাদরে সা সারে সারে হা ধা রে তরে সুদরে সদরে দেরের